રાજકોટ ગ્રામ્ય SPના સરકારી નંબર ઉપર 21 તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો, જેમાં જો અરજદાર છે, સિનિયર સિટીઝન છે, ઉદયભાઈ હર્ષદભાઈ શાહ, એ ભાયાવદરના મૂળ રહેવાસી છે. એનો સ્ટ્રેસવાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું. તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એએસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબીના પીઆઈ વિજય ઓડેદરા, આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને એને સૂચના આપી કે આપણે આની ઉદયભાઈની મદદ કરવાની છે. ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આની લોકેશન આવતી હતી. મહિધરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર મોકલવામાં આવ્યા. ભાયાવદર આવતા જ ઉદયભાઈ સાથે પૂછતાછ કરી તો ખબર પડી કે ઉદયભાઈ 2020માં 2 લાખ રૂપિયા 10% વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા, ભાયાવદરનો રહેવાસી છે, એના પાસેથી 2 લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા અને એના એવજમાં 5,80,000 રૂપિયા ચૂકવી દીધા હતા. તેમ છતાં આ જો વિશાલસિંહ ઉર્ફે વિશ્વરાજસિંહ છે, ઓ ઉદયભાઈની 18 વીઘા જેટલી વડીલોપાર્જિત જગ્યા ઉપર કબજો કરી લીધો, જેની બાજાર કિંમત આશરે 5 કરોડ રૂપિયા છે અને આનો ઉપર કબજો કરીને ત્યાં પોતાના નામનો બોર્ડ નાખી દીધો અને એક પોતાનો મજૂર ત્યાં છોડી દીધો. જ્યારે આશરે એક વર્ષ પહેલાં આ ઉદયભાઈ એની સાથે વાત કરવા માટે ગયા હતા કે ભાઈ, અમારી જમીન તમે ખાલી કરો અને હું પૈસા ઓલરેડી 5,80,000 રૂપિયા 2 લાખની એવજમાં ચૂકવી દીધા, તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી. તો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સરકારી પંચોની હાજરીમાં આ ભોગ બનનારની જો 18 વીઘા જમીન છે એનો પંચનામો કરવામાં આવ્યો છે. અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે ઓ પોતાનો કબજો અહીંયાથી પોતાની ઈચ્છાથી રિમૂવ કરી દીધો અને હવે જમીન આને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે ભોગ બનનારને. અને આરોપી ઉપર 3 ગુના છે. એક ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ દાખલ છે અને રાજકોટ શહેરમાં બી ડિવિઝન અને રાજકોટ તાલુકામાં 2 વ્યાજખોરીના ગુના આરોપી ઉપર ઓલરેડી દાખલ છે. અને ભાયાવદર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 308(5), 351(3), આર્મ્સ એક્ટ અને ગુજરાત નાણાં ધીરધાર કરનાર અધિનિયમ 2011 મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે. અને ફરીથી અમે તમામ જનતાને અપીલ કરીએ છીએ કે એવો કોઈ વ્યાજખોર તમને ત્રાસ આપતો હોય, જો સરકાર અપ્રુવડ રેટ છે એનાથી વધારે તમારાથી પૈસાની ઉઘરાણી કરતો હોય, પઠ્ઠાની ઉઘરાણી કરતો હોય, કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય, તો તમે પોલીસ સાથે સંપર્ક કરો, અમે લોકો તમારી મદદ કરીએ.
સર, 18 વીઘા જે છે એનો દસ્તાવેજ કરી નાખ્યો હતો?
ના, દસ્તાવેજ ન કર્યો હતો, કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખીશ.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? પોલીસે તેની ધરપકડ કરી છે કે કેમ અને ગુનાના કામે શું વસ્તુઓ કબજે કરી છે? અત્યારે કેવું શું કહેશો?
આરોપી હવે અટક થઈ ગયો, આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવદરમાં પણ, અને ત્યાં બંને જગ્યા પંચનામું કરવામાં આવ્યું છે. જ્યારે એફઆઈઆર દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ.